વાળ હરખા કરી લે સાહેબ. થઈ ગયા ને મસ્ત?
વાહ ભાઈ વાહ. ભાઈ ભાઈ, આજ તો હાડી પહેરી હે.
સાડી પહેરી.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, દીવાબત્તી થઈ ગયા. હવે રાબેતા મુજબ ચા નાસ્તો કરવાનો ને નોકરીએ જવાનું. આજે ધીમે ધીમે મછુરીયો વરસાદ આવે છે. રેનકોટ પહેર્યા જેવો નથી, તા તો પહોંચાઈ જાય, વાંધો નહીં આવે. ધીમો ધીમો આજ તો જો કે આખી રાત આવ્યો. જ્યારે જ્યારે નીંદર ઉડી આખી રાત, એટલે આપણે આખી રાત ક્યાંય જાગતા નહોતા, પણ નીંદર ઉડી ત્યાં રોડ ભીનો જ હતો. એટલે બની ગયો ચા નાસ્તો?
હા હો. જય શ્રી કૃષ્ણ બધાયને, ગુડ મોર્નિંગ. કેમ છો બધાય? મજામાં ને? મજામાં જ હશો. સવાર સવારમાં બધાય મજામાં જ હોય ને? સાહેબની મારી જેમ કા સાહેબ?
ઉઠીને તો કઈ તકલીફ જ ના હોય કા?
કાંઈ તકલીફ ના હોય હો.
ઉઠીને તો વાંધો જ ના હોય.
સરસ જો ઠંડો ઠંડો પવન આવે મસ્ત.
કઈ ઘટે જ નહીં.
કઈ ઘટે જ નહીં.
વાતાવરણ ઠંડુ હે ને.
ઉઠીને નાઈ ધોઈને કમ્પ્લીટ નાસ્તો બની ગયો. હવે નાસ્તો કરી લે. આજ દિવાસો છે આજ તો. એટલે આપણે નાસ્તો કરવાનો ના હોય.
તમે દિવાસો રહ્યા એમ?
દિવાસો રહેવાનો.
અચ્છા, તો સારું, અમે તો કરી લઈ.
તમારે નાસ્તો કરી લેવાનો. ચાલો.
સારું, હાલો. સારું, ચાલો બધા મિત્રો નાસ્તો કરવા.
નાસ્તો કરી લીધો કા સાહેબ? અમારે તો કરવાનું ના હોય.
તમારે તો આ દિવાસો.
દૂધ પી લેવાનું, નાસ્તો નહીં કરવાનો.
દૂધ પી લેવાનું.
ગરમ મીઠું દૂધ બનાવી.
સો પરબનો માવો હે?
ઓ પરબનો માહો દિવાસો.
સો પરબનો માસો એવું ને?
એને એમ કેમ કેતા હશે?
આજથી ચાલુ થાય તહેવાર એટલે હશે કઈ.
આજથી ચાલુ થઈ. શ્રાવણ મહિનો કાલથી બેસી જાય. શ્રાવણ મહિનાનો આજ વખતે શરૂઆતમાં જ સોમવાર આવે છે. પહેલે જ દિવસે પાંચ.
પેલો જ સોમવાર.
પેલો જ સોમવાર આવે. પાંચ સોમવાર આવશે. બેસી ગયા લ્યો. ચાંદમાં જાઉં, નોકરીએ જાઉં. સારું હાલો, મોડું નથી થતું સાહેબ? આજ તો બે ગયા આરામથી.
સારું હાલો, આ પછી ફણ ફણ ચાલુ થાય તો
રેનકોટ પહેરવો જોઈએ કા? નથી આવતું સાહેબ. ક્યાં આવે છે? નથી આવતું. હેલ્મેટ લઈ લ્યો. રોજની ટેવ. સાહેબ, જય શ્રી કૃષ્ણ.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
સાહેબ વયા ગયા નાસ્તો કરીને કારખાને. આજ તો દિવાસો, આપણે રજા છે અને આજે આપણે પહેરી સાડી. દિવાસો રહ્યા છે, સાડી પહેરી લઈએ આપણે. સરસ લાગે છે કલર, કેવો કલર લાગે છે સાડીનો? ક્યારેક ક્યારેક આપણે તહેવારે તહેવારે સાડી પહેરવાની હોય, આમ તો રોજ તો સાડી પહેરવાની હોય નહીં. હવે શ્રાવણ મહિનો આવશે એટલે રોજ નવા નવા તહેવાર આવશે, એટલે તહેવાર આવશે એટલે આપણે સાડી પહેરશું. સાતમ આવશે, પછી જન્માષ્ટમી, પછી આવશે રક્ષાબંધન આવશે, પેલા પેલી સાતમ આવશે. તહેવાર હોય એટલે આમ તો સાડી પહેરતા ના હોય, સાડી એમને પડી રહીએ તો એમ થાય કે આપણે તહેવારે પહેરીએ તો સારી લાગે એમ. સારું ચાલો, ઘરના કામ થોડા ઘણા થઈ ગયા છે, થોડા કરી લઈએ, પછી આપણે જવાનું છે મંદિરે, દર્શન કરી આવીએ. એ વ્રતમાં જે વ્રતમાં અહીંયા બાજુમાં જ મંદિર છે આપણે, તો પછી દર્શન કરી આવીએ, વાર્તા કરી લઈએ, પછી પાછા મળીએ. ત્યાં સુધી બધાને બાય બાય. ચાલો, ફરાળ બની ગયું સરસ મસ્ત, બટેટાની સૂકી ભાજી. એમાં આપણે તરેલા દાણા નાખ્યા, વેફર અને આ બટેટાનો શીરો, દૂધ અને ખાંડ નાખેલો. તો આપણે તો એકલા હોય એટલે આવું ચાલે, સાહેબ હોય તો કંઈક નવું ફરાળ કરવું પડે સાહેબ માટે. સારું હાલો, આપણે રહ્યા છીએ તો ફરાળ કરી લઈ. આજ આખો દીમાં હિંચકે બેવાનો વારો જ ન થયો, કામ હતું બધું અને હવે નવરા થયા થોડીક વાર તો હિંચકે બેહી જાય આપણે. હવે જમીન નવરા થઈ ગયા, ફરાળ કરી લીધું ને કાંઈ સુવાય તો નહીં, એટલે ઘડીક વાર હિંચકે બેઠા છીએ. એવું લાગે છે થોડાક ઝોલા આવે છે, પણ હિંચકે બેહીએ ને એટલે વધારે નીંદર આવે. હવે નીચે બાયું બોલે છે, થોડીક વાર આપણે નીચે જઈએ તો હું નીંદર એ આવે નહીં અને વાતુમાં ટાઈમે વયો જાય, ત્યાં સાહેબ આવી જાય. એટલે આપણે જો અહીં એકલા બેસું, મોબાઈલ ગમે એટલો જોવો ને તમે, તોય નીંદર તો આવે જ. એમાંય રહ્યા હોય ને એટલે તેથી તો ખાસ આવે.
તે દિવસે તો ખાસ નીંદર આવે. એટલે આવું છે. તો થોડીક વાર હિચકી લઈએ, પછી જઈએ નીચે. અને હિચકશું ને તો વધારે નીંદર આવશે, એટલે હિચકવું તો છે જ ને. હાલો, નીચે જ જઈ આવીએ. નીચે જઈએ, ત્યાં બાયું બેઠી હોય છે, તો થોડીક વાર આપણે પણ બેસશું. સારું, હાલો, નીચે જઈ આવીએ. ત્યાં થોડીક વારમાં પછી સાહેબ આવી જાય, પછી વાંધો ના આવે. સાહેબ આવી જાય ને તો પછી આપણે વાતું ચીતું થયા રાખે, એટલે વાંધો ના. એકલા હોય એટલે નીંદર વધારે આવે. જો મસ્ત વાતાવરણ છે ને, સરસ બધા બેઠા છે અને છોકરાઓ તો આજ રજા હોય.
ચલો, આપણે ઘરે પહોંચી ગયા, નવાઈ ધોવાઈ ગયું. હવે નાસ્તો કરવાનો છે. આજે નાસ્તામાં હું બનાવ્યું હોય ખબર નહીં. લગભગ તો મને લાગે કાલની 3 દીની સેવ બનાવી નાખી હતી, સેવ જ હશે. સેવ ને ડુંગળી કા મરચું. જોઈએ હવે શું હોય.
સેવ છે નાસ્તામાં સાહેબ.
ખબર જ હતી ને. ચાલો બધા મિત્રો, સેવ ડુંગળીનો નાસ્તો કરવા. સેવ, ડુંગળી અને મરચું. શું ખોવાઈ ગયું મેડમ?
કાંઈ નહીં, જાવું છે નીચેથી તૈયાર કરતી.
તો ભાઈ ભાઈ, આજ તો હાડી પહેરી હે.
આજ જો મેં સાડી પહેરી, કેવી લાગુ?
ઘટે નહીં કાંઈ હો, કાંઈ ના ઘટે.
આજ દિવાસો છે એટલે હવે તો શ્રાવણ મહિનો આવશે ને એટલે રોજ રોજ સાડી પહેરવાની, નકર સાડી આપણે એમને એમ પહેરી દઈએ, સાડી પહેરતા જ નથી.
અચ્છા, વાર પર બે પહેરો એમ.
હા, વાર પર બે પહેરવા. જો હમણાં સાતમ આવશે, રક્ષાબંધન આવશે, પછી સાડી પહેરવાની.
તો આ શું ખરીદી કરવા જતા હતા?
ખરીદી કરવા નહીં, નીચે જવું છે, ચણાનો લોટ લેતી આવું અને સ્નેહને રમાડતી આવું.
ચણા લોટ. સારું, ચાલો જઈ આવો. બીજું હું
ભજીયા બનાવવાના છે ને આપણે ભજીયા.
ભજીયા, શું વાત છે ભાઈ ભાઈ.
સારું હાલો, હજી અહીંયા બેઠા છે.
હલવાનું નહીં.
આજ જમવાનું મોડું કરીએ તો વાંધો નહીં કા? વાળ હરખા કરી લે સાહેબ. આજ નીરજ છે, થોડીક વાર બેસીએ, ટીવી જોઈએ કા સાહેબ?
ટીવી જોયા.
ચશ્મા પહેરો તો સાહેબ કેવા લાગે? વાહ, આ ચશ્મા હારા નથી લાગતા.
પહેરી રાખું, કાઢી નાખું?
અને આ ચશ્મા હારા નથી લાગતા.
કા આમાં ચશ્મામાં હારા ના હોય આ નંબર
ઓલા ઓલા સરસ હતા ઈ નથી નથી હારા. જો
ટકા ટક છે, ઘટે નહીં કઈ.
ટકાટક. મિત્રને કેજો કેવા લાગે ચશ્મા સાહેબને, કોમેન્ટ કરજો સાહેબને ચશ્મા કેવા લાગે.
ટકા ટક, એમાં કઈ ઘટે જ નહીં.
હાવ હારા નથી લાગતા. જો હું કહી દઉં, કહી દઉં
ટકા ટક તું કે ઈ ના હાલે.
તો તમારા મિત્રો કે યાર
બધા મિત્રો કે ને ઈ જ હાલે.
તો બદલાઈ નાખશું આપણે ચશ્મા કા?
હા, પાકું.
સારું હાલો, ચશ્મા તો બદલાવશે, આપણે બનાવી નાખીએ.
ભજીયા. વાહ, સરસ.
થઈ ગયા ને મસ્ત?
વાહ ભાઈ વાહ.
મેથીના ગોટા.
ઘટે નહીં કઈ હો.
કેમ બન્યા સાહેબ ભજીયા?
રૂ જેવા હો.
એકદમ પોલા.
ઘટે નહીં કઈ.
મોટા મોટા મેથીના ગોટા. સુપર.
સુપર.
ભજીયા અમારે અત્યારે જમવાનું હોય, ભજીયા જ કરવાના હોય ને, હવે ભજીયા ખાવા.
મરચાના બનાવો હવે, મરચાના બનાવો. એમ?
તો
એકટાણું હોય એમ?
સારું, હાલો હવે પટ્ટીના બનાવી દો.
બનાવો.